હેલો ગાઈઝ, કેમ છો બધા? સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જો કે આજના આપણા બ્લોગમાં આપણે કમ્પ્લીટ ઘણાય, જો કે અગિયાર વર્ષની આજે રાહ જોઈ રહ્યા હતા, તો આજે આપણે એ થોડુંક મનની એક આશા હતી કે આપણે એ આપણે ફોનની લેવાની, તો એ આપણે આજે આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો હવે આપણે એકવાર આપણે બધે એ પ્રમાણે બધે શોપમાં બધે જોઈએ અને કમ્પ્લીટ નક્કી કરીએ હવે હાય કયો કલર ને કેવી રીતના. અને આપણે આપણે હમણાં સાંજના ટાઈમે અત્યારે આપણે હું અને મારા ફ્રેન્ડ બે બંને, હા હમણાં બંને થઈને આપણે અમે નિરાંતે બે થઈને જોઈ આવી શોપમાં કયો કલર પસંદ આવે અને એ પ્રમાણે આપણે લઈ આવી. તો અત્યારે આપણે થોડોક પેમેન્ટ છે તો એ પ્રમાણે થોડુંક કમ્પ્લીટ આપણે ગણી વાળી કેટલું છે, કેટલું બજેટ રોકડું છે ને કેટલું ઓનલાઈન કરી લેવું હોય તો જો આવી રીતના આની અંદર હાજરી રાખવું પડે. જો આપણો પહેલાં પહેલો ફોન લીધો હતો લેનોવો કે સિક્સ પાવર, આ એનું છે ખોખું હજી હાચવેલ રખેલું છે. હવે એની અંદર આપણે રાખેલું છે પેમેન્ટ. હવે આપણે આટલા ઘણી વારી. હા, શેઠ આવી ગયા મોબાઈલ લેવા માટે.
હાલો લઈ આવી બધા થઈને ફોન, i phone. ચાલો.
વીસ ઘટતા હતા તો એ અત્યારે એટીએમમાં ઉપાડવા ગયો છે. ટોટલ આપણે પંચાવન જેવા અત્યારે લઈને જઈએ, બાકી અત્યારે એને મોકલો અત્યારે લેવા. એટલે આપણે અત્યારે છે ને આપણે પચાસથી સાઠની વચ્ચેની અંદર આપણે આવી જાય ને એ પ્રમાણેનો ફોન લેવાનો હોય. બહુ આપણે ઊંચાઈમાં નથી જવાનું, લાખમાં ને નેવુંમાં ને સિત્તેરમાં ને, એટલે આપણે પચાસની અંદર કે અથવા સાઠની અંદર આપણે આવી જાય ને એટલો સારો ફોન લેવાનો હોય. અત્યારે ઓમનગર સર્કલ આપણે અત્યારે આવ્યા. આપણે અમે મોબી વર્લ્ડમાં જવાનું અત્યારે. રાખો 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 રાખો.
આ શેરીમાં જવાનું છે આ એમાં અંદર રમવાનું. આની અંદર છે ને આ શેરીમાં જવાનું. હા, એસ્ટોન ચોકે આપણે અત્યારે આવ્યા હતા. હવે આપણે પહેલાં આપણે વાં ઉમિયા ચોકે ગયા હતા, ત્યાં કણે જો કે આપણે એકસો અઠ્યાવીસનો મોડલમાં આપણે બ્લુ કલરમાં હતો નહીં, તો અત્યારે આપણે એસ્ટોન ચોકે આવ્યા હતા. હવે આપણે અહીંયા કણે છે પણ આપણે દસ હજાર મોંઘો પડે છે. તો અહીંયા હવે ત્યાં કણે બ્લુ કલરમાં બીજો છે ખરી, પણ બસો અઠ્યાવીસમાં છે, બસો છપ્પન જીબીમાં. હવે ત્યાં કણે પાછા આપણે એ દુકાને આપણે પાછા જઈ, જો કે દસ થોડોક મોંઘો પડે, પણ આપણે જે મોડલ જોતું હોય ને ત્યાં કણે એ પ્રમાણે મળી જાય. તો ચાલો હવે આપણે પાછા એ દુકાને જઈએ. કાંઈ નથી કરવાનું. હાલો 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 છોકરા, જો અત્યારે ઘરે આપણે આવ્યા અત્યારે. હા, ફોન ફોનને જોઈને જો છોકરા ગાંડા થયા અત્યારે.
ઊભા રહો, વાયર બંધ કરી દઉં. ઠેકડીને જોરથી ગયો. પછી હું કે દાદા હતા, એકલા દાદા હતા.
દાદા દાદા મયુર મયુર આય મયુર, હું લઈ આવ્યો હું i phone. હા હે હા હે ડેરી ડેરી મિલ્ક કોની?
ના ના, અત્યારે આઈસ્ક્રીમ ખાવાનું, આઈસ્ક્રીમ ખાવાનું.
ડેરી મિલ્ક કોની? અત્યારે આપણે અત્યારે જમીન નવરા થયા. હવે છોકરાએ બધા આઈસ્ક્રીમ ને બધું ખાઈ લીધું. હવે અત્યારે આપણે અત્યારે મોબાઈલના સેટિંગમાં થોડું થોડું ફાવે, ધીમે ઓપન કરીને હવે ધીમે ધીમે એમાં સેટિંગમાં એપ્લિકેશનમાં મથી લઈ. તો આજના બ્લોગમાં આપણે આટલું આપણે નવીન હતું તો એ તમને અત્યારે વિડીયોમાં બતાવી દીધું. તો હવે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ બ્લોગમાં. અને કોઈ પણ નવા વ્યુઅર્સ જોતા હોય તો ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ઢીંગલી હોતાની આજ મારે કહેતી હતી કે તમે લઈને આવો તરત જ, મારે હોતાની ઓપન કરવો હોય તો એ પ્રમાણે એને હોતાની વિડીયોમાં બતાવી દીધું. તો હું કેવું છે તારે કંઈ?
કે કે કાંઈક તો બોલ.
તમે અમારા વિડીયો જોતા રહેજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.
કર ઠપ બસ.